આપણે કન્ટિન્યુ હેડીએ છીએ ને હજી ત્રણ કિલોમીટર પછી કેમ્પ છે. હવે જો તો ગેટો બકરા સિવાય બીજું કંઈ જોવા જ નહીં મળે જલ્દી. ગેટો બકરો અહીં બીજું જલ્દી કંઈ જોવા જ નહીં મળે. જો આખું રણે રણ છે, મારા સિવાય તમને કંઈ જોવા જ નહીં મળે. ત્રણ કિલોમીટર પછી કેમ્પ છે આપણો. ત્રણ કિલોમીટર પછી રોકાવાનું છે, ત્યાં જમવાનું છે. જો ગાઈસ, ગાંઠવા બે કિલોમીટર બાકી છે. ના રાજસ્થાનના ગોમ ઘર ઘર. જો ગાઈસ, આપણે ખરા તડકા હેડીએ છીએ. આપણું લુક જુઓ ખાલી, આપણું લુક છે આવું. ખરો તડકો છે એટલે માથે બંધી દીધું છે. ખરા તડકે હેડીએ છીએ. આ પથ્થર કેમ્પે આપણે ગયા હતા, પણ ત્યાં વિડીયો શૂટિંગની મનાઈ હતી એટલે આપણે વિડીયો શૂટ નહોતો કર્યો, એના માટે માફ કરજો. તમે જો ખરા તડકે હેડીએ, આપણે દોઢ કિલોમીટર આગળ જવાનું છે કેમ્પે, ત્યાં જઈને આરામ કરવાનો છે. તમને કેમ્પ પણ બતાવું. ફાઇનલી ગાઈસ, આપણે કેમ્પે પહોંચી ગયા છીએ. તમે જુઓ, આરે આપણો કેમ્પ છે, આરે આપણો કેમ્પ છે ના આરે કેમ્પ ત્રણ ત્રણ જગ્યાએ છે. હું તમને પોસ્ટર બતાવી દઉં, ત્રણ જગ્યાએ કેમ્પ છે આરે. તો ગાઈસ જુઓ, ત્રણ જગ્યાએ છે આપણો આ કેમ્પ. ના આપણી ગાડી ને પિકઅપ દારૂ ભર્યું છે. ફાઇનલી ગાઈસ, આપણે નીકળી ગયા છીએ. તડકો છે, આપણે ઓઢી હેડીએ છીએ. જો આ કઈ આવવાનું બધા મહેમાન નીકળી છે.
રોમો ફીરી ગોસાળવા આવતા. અરે અમે ભલોજી એમ કહી.
ગાઈસ, આવું પચીસ ત્રીસ કિલોમીટર સુધી આવું આવું જ છે, રણ જ છે ખાલી. તમે જ્યાં સુધી નજર નાખો ત્યાં સુધી રણ જ દેખાય, બીજું કંઈ દેખાય જ ના. તમે જો તો ગાઈસ, આ રણમાં જો તમે એના પથરા ઊભા કરો એટલે તમારી જે મનોકામના હોય પૂરી થઈ જાય એવું માનવામાં આવે છે. તો એ જો ગાઈસ, એના પથરા ઊભા કરીએ એટલે એવું માનવામાં આવે છે. તો આ જગ્યાએ તે પથ્થર ઊભા કરો એટલે તમારી મનોકામના પૂરી થઈ જાય. જય બાબા લખવાનું ભૂલતા નહીં. જુઓ, આ ટાઈપના બધા ઊભા કરેલા છે. તો ગાઈસ, રાજસ્થાનનો ઘર, રાજસ્થાનનો ઘર આવા હોય. તમે જુઓ, તમને જો દેખાય કારણ આવા જ દેખાય છે ઘર. અત્યારે થોડા નવા બન્યા છે, તમને આવા દેખાય છે, બતાવું. આ દુકાન છે અને આ ટાઈપ ઘરે બન્યા છે. જો પેલા આગળ આ રાજસ્થાનના ઘર આવા હોય. ફાઇનલી ગાઈસ, આપણે એકમ બે કલાક જેવું રોકાવાનું છે. જુઓ તમે, આરામ કરવાનું છે અને આપણે આરામ કરવાનો. તમે જુઓ, આપણે આરામ કરવાનો, પછી નીકળવાનું સીધા રણુજા. રણુજા આપણે આઠ નવ વાગે પહોંચી જવું. તો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, આપણે બહાર નીકળી ગયા છીએ ને આ કેમ્પ આપણો પાંચસો પાટણ. તમે જુઓ, પોકરણમાં છે. અહીંથી આપણે રણુજા પંદર કિલોમીટર છે બાકી, તો આગળ મળીએ. તો ગાઈસ, આ ગુજરાતનો કેમ્પ છે આપણા પાંચસો પાટણનો, પાટણ વાળાનો કેમ્પ. તમે જુઓ, અંદરથી તમને બતાવી દઈએ. વ્લોગ ચાલુ. જુઓ તમે, આપણો પાટણનો કેમ્પ છે. આ મારું ગુજરાત ગુજરાતનો કેમ્પ છે. અને અહીંથી આપણે આરામ કરીને હેડ્યા છીએ. આપણે હાઈવે પર આવી ગયા છીએ ને જો હવે રણુજા પંદર કિલોમીટર બાકી છે. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને પોકરણનું પણ બજાર બતાવશું. જો ગાઈસ, આપણે પોકરણમાં છીએ ને ભૈરવની ગુફા તમને બતાવીએ. આ ભૈરવની ગુફા છે, તમે જુઓ.
હા ગાઈસ, જો પોખરણનું બજાર. તો ગાઈસ, આ પોખરણનું બજાર છે, તો બતાવું આ પોખરણનું બજાર. ફાઇનલી ગાઈસ, આપણે ગેટે પહોંચી ગયા છીએ. તમે જુઓ રણુજા, રાત છે એટલે તમને દેખાય નહીં થોડું, જુઓ એવું. આપણે ગેટે પહોંચી ગયા છીએ. રામા લખવાનું ભૂલતા નહીં. ફાઇનલી ગાઈસ, આપણે હવે રણુજા પહોંચી ગયા છીએ ગેટે. તમે જુઓ ગેટ, અંધારું છે એટલે તમને દેખાય નહીં પૂરો. આપણે ગેટે પહોંચી ગયા છીએ. હવે જવાનું છે, બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, આપણે રણુજા પહોંચી ગયા છીએ, ગેટથી અંદર આવી ગયા હતા. ગાઈસ, આપણે રણુજા પહોંચી ગયા, ગેટથી અંદર આવી ગયા હતા. તમે જુઓ આ મંદિર છે, અત્યારે ચોખ્ખું નહીં દેખાય, આ લાલ દેખાય કે આ મંદિર છે. તમે સવારે દર્શન કરાવશું અને અત્યારે બ્લોગ એન્ડ કરીએ છીએ. બ્લોગ ગમતો હોય લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જય રામાપીર લખવાનું ભૂલતા નહીં.